નમસ્કાર, India News Gujaratમાં આપનું સ્વાગત છે અને હું છું આપની સાથે કિશન તિવારી. સમાચારોની શરૂઆત કરીએ આપણે સૌથી પહેલા મહત્વના સમાચારથી. વાત કરીએ આપણે સુરેન્દ્રનગરની, તો સુરેન્દ્રનગરમાં ચાલી રહેલી ઈડીની તપાસ વચ્ચે તાત્કાલીન કલેક્ટરના પીએ અને કારકુનની પણ બદલી કરવામાં આવી છે. કલેક્ટરના પીએ જયરાજસિંહ ઝાલાની મળી મૂડી ખાતે બદલી કરવામાં આવી છે, જ્યારે કારકુન મયુરસિંહ ગોહિલની ધાંગધ્રા ખાતે બદલી કરાઈ છે. બીજી તરફ ઈડીની તપાસમાં નાયબ મામલતદાર ચંદ્રસિંહ મોરી હાલ જેલમાં છે, જ્યારે પૂર્વ કલેક્ટર રાજેન્દ્ર પટેલ રિમાન્ડ પર હોવાનું જાણવા મળી રહ્યું છે. અધિક કલેક્ટર અને ચીટનીશ સહિત ભાગબટાઈના મામલામાં નામ ખુલતા સમગ્ર કલેક્ટર કચેરીમાં ચકચાર મચી છે. તપાસ આગળ વધતા હજુ પણ અનેક ચોંકાવનારા ખુલાસા થવાની પણ સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે અને અધિક કલેક્ટર તથા ચીટનીશ પણ તપાસના સંકંજામાં હોવાનું સામે આવ્યું છે.